બધા પહોંચી જ ગયા હશે, ઘણા ખરા જ બાકી હોય, કાલ પરમ દિવસે પહોંચી જશે. અને ત્યાં જઈને જુઓ તમે, બોલાવે મોટા મોટી વાતો, અને તમે જુઓ તો બાઇક લઈને ગયા હશે ને ગાડી લઈને ગયા હશે ને. હજી મોટા તો સમજ્યા, પણ જે યંગ જનરેશન છે ને એ તો આખા ગામમાં સાધન લઈને ધૂની ડમરીઓ એવી ઉડાડશે ને કે, અને વાતોની ડમરીઓ એટલી ઉડાડશે, આમ છે ને.
પંદર વીસ દિવસ તો ગામડા માટે એટલો બધો પ્રેમ આવી જશે ને કે એના સ્ટેટસ ને ગામડું ને રૂડું રૂપાળું ગામડું ને આ.
અને આમ કપડાં ને ચશ્મા ને ફોન ને બધું લઈને, વાહ ભાઈ વાહ, તમે ગામમાં વટ પાડી દેશો નહીં. ત્યાંથી આવાય ઉતાવળા, જવાય ઉતાવળા, પછી કહે છે મને મોંઘું પડે છે, મને શહેરમાં આમ થાય છે, મને હપ્તો આમ નડે છે, પછી મને પહોંચી નથી વળાતું, મારું ભાડું નથી ભરાતું, મને લાઇટ બિલ. તમે દિવાળીમાં તો તમે જોજો, દિવાળી દિવાળી કરીને તો અડધા તો દેવું કરી નાખશે, કારણ કે ગામમાં બતાવવું તો પડે ને કે અમે કંઈક છીએ, અમારો વટ છે. ના હોય તો ઉછીના લઈ લે, પણ ત્યાં વટ તો મારો જ પડે કે ગામમાં કોણ ઓળખે કે ભાઈ અમે આમ છીએ તેમ છીએ. તો ભાઈ છાના માના તમે ગામડામાં ફાવતું હોય તો ત્યાં જ રહો ને, ત્યાંથી બાપ
भाई, मजा आया।
ડમરીઓ એવી ઉડાડશે ને કે, અને વાતો નહીં, ડમરીઓ એટલી ઉડાડશે, આમ છે ને તામ છે ને પૂંછડું છે ને ઢીકણું છે. અરે ભાઈ, અહીંયાથી ઉધાર લઈને ગયો એ કોને ખબર છે? પછી જેવો આવશે ને એવી માંગવાવાળા ચાલુ થઈ જશે. અને આમ કપડાં ને ચશ્મા ને ફોન ને બધું લઈને, વાહ ભાઈ વાહ, તમે ગામમાં વટ પાડી દેશો નહીં. અહીંયા ના ફાવતું હોય તો ના રહીએ, ત્યાંથી આવાય ઉતાવળા, જવાય ઉતાવળા, પછી કહે છે મને મોંઘું પડે છે, મને શહેરમાં આમ થાય છે, મને હપ્તો આમ નડે છે, પછી મને પહોંચી નથી વળાતું, મારું ભાડું નથી ભરાતું, મને લાઇટ બિલ નથી ભરાતું. અરે ભાઈ, તો પછી ગામડામાં સરસ મજાનો ઠંડો છાંયડો લઈને તમે હવે ગામડે ગયા છે ને તો શાંતિથી રહેજો અને લોકોને હેરાન ના કરતા. ને ત્યાં ગયડા બુઢ્ઢા રહેતા હોય ને ગામડામાં, એમને શાંતિથી સુવા દેજો. આમ રાત્રે મોડા સુધી આમ બાઈકો ને ગાડીઓ લઈને આમ તમે જે ચક્કરો મારો છો ને એ બંધ રાખજો, કારણ કે મોટી ઉંમરવાળા હોય, ગામડે રહેતા હોય, એમને પછી આ તમે ડિસ્ટર્બ કરો તો ના ચાલે ને. તો ભાઈ સમજો સમજો, ગામડાવાળાને ગામડાની રીતે રહેવા દેજો. તમે ગયા છો તો ભલે ગયા, પણ શાંતિથી રહો અને રહેવા દો અને ફરો અને સરસ મજાની રીતે દિવાળી ઉજવી, બેસતું વરસ ઉજવી અને શાંતિથી ફરીને આવો. કોણ તમને ના પાડે છે? પણ તમે ગામડામાં જઈને લોકોને હેરાન કરતા નહીં હો.